એ ટામેટાની ચટણી બનાવવાના છીએ, જે ઘણીવાર આપણને શાક ખાઈ ખાઈને ક્યારેક કંટાળો આવી જાય છે કે શું શાક બનાવીએ ને શું ખાવું એમ. તો આવી રીતના આપણે પેનમાં થોડું તેલ મૂકીને ટામેટાં આવી રીતના કરવાના છે અને અંદર થોડું લસણ નાખી દેવાનું છે. પછી એને ઉપર થોડું મીઠું ભભરાઈ દેવાનું છે અને થોડી 5 મિનિટ માટે આપણે એને શેકાવા દેવાના છે. 1 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. હા, હજુ થયા નથી. હવે કદાચ થઈ ગયું હશે. હા, થઈ જ ગયું છે. હવે આપણે એને થોડું અવરી ફેરવી લેવાના છે. જોયું, આપણે 1 મિનિટ આપણે ઊંધા શેકાવા દીધા છે એને, અને આ 1 મિનિટ આપણે એને છતા શેકાવા દઈશું. પછી આપણે એને ચીપિયાની મદદથી જે ઉપર છાલ હોય ને એ થોડી કાઢી લેવાની હોય છે. એ કાઢીને એટલે પછી તૈયાર થઈ જાય છે આપણી ચટણીનો હાફ પાર્ટ. એમાંથી લસણ આપણે પહેલાં કાઢી લેવાનું રહેશે, કારણ કે લસણ જલ્દીથી પાકી જાય છે. એને આવી રીતના મેશ કરી દેવાનું છે. અને આ રેસીપી ફક્ત ને ફક્ત 5 મિનિટની જ છે, જે શાક બનાવ્યા વગર બી તમે ભાખરી જોડે સરસ રીતે ખાઈ શકો છો. રીતે આપણે એનું પડ નીકાળી કાઢીશું. બધું ઇઝીલી રિમૂવ થઈ જાય છે. મારાથી ચીપિયાથી ના થયું એટલે આપણે ફોકથી ચાલુ કરી દીધું છે ફટાફટ નીકાળવા માટે, અને આ નીકળી ગયું છે. પછી આપણે બધું પેનમાંથી એક બાઉલમાં કાઢી લેવાનું રહેશે અને ફોકની મદદથી એને સરસ રીતે મેશ કરી નાખીશું. આવી રીતના આપણે સરસ રીતે એને મેશ કરી નાખ્યું છે અને એની અંદર હવે આપણે ડુંગળી નાખીશું, ધાણા અને મરચાં નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું એડ કરીશું અને થોડો ગરમ મસાલો નાખીશું. અને આપણી ચટણી હવે તૈયાર થઈ ગઈ છે. થોડું મીઠું નાખવું પડશે અને લાસ્ટમાં લીંબુનો રસ નાખ્યો છે થોડો. હવે તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ ચટણી તમે સુગર નાખવી હોય તો એ તમારો ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નાખી શકો છો, અમે નથી નાખી. આ ચટણી તમે ભાખરી જોડે બહુ જ ફાઇન લાગે, પરોઠા જોડે બહુ ફાઇન લાગે, તો શ્યોર તમારા બાળકોને પસંદ આવશે જ. તો તમે બનાવજો અને કોમેન્ટમાં લખજો કે તમે બનાવી તો કેવી લાગી. Thank you.